નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિને અંકલેશ્વરની વિવિધ ગાયનેક હોસ્પિટલમાં 16 બાળકોનો જન્મ થયો. શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અને બાળકના જન્મથી પરિવારમાં ખુશીનો માહોલ. અંકલેશ્વરના જૂના કાસિયા ગામે દીપડાએ ગાય પર હુમલો કરતા ગભરાટનું વાતાવરણ. અંકલેશ્વર નર્મદા કાંઠા વિસ્તારમાં દીપડાનો ભય, વન વિભાગે પાંજરા ગોઠવ્યા. અગાઉ પણ કાસિયા, માંડવા જેવા ગામોમાં દીપડો દેખાયો હતો. ભરૂચ ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન, મંત્રી મુકેશ પટેલ રહ્યા ઉપસ્થિત. સાંસદ રમીલાબેન બારાની પણ ઉપસ્થિતિ. ગુજરાતની તમામ 26 બેઠકો ભાજપ જીતશે, મુકેશ પટેલ. અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં કેન્દ્રીય વિદ્યાલય ખાતે પરીક્ષા પે ચર્ચા અંતર્ગત ચિત્રકામ સ્પર્ધા યોજાઈ. ભારત સરકારના નિર્દેશ અનુસાર દેશ 500 કેન્દ્રીય વિદ્યાલયોમાં ચિત્રકલા સ્પર્ધાનું આયોજન કર્યું. અંકલેશ્વરની કેન્દ્રીય વિદ્યાલય ખાતે જિલ્લાની 20 સ્કૂલોએ ભાગ લીધો. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અને દેશભરમાં ઉત્સવની જેમ મનાવવામાં આવી છે, ત્યારે કેટલાક દંપતીના દાંપત્ય જીવનમાં આ જ દિવસે નવા મહેમાનનું આગમન થતાં આજનો દિવસ અવિસ્મરણીય બની ગયો છે. અંકલેશ્વરમાં સોમવારે વિવિધ ગાયનેક હોસ્પિટલોમાં 16 જેટલા બાળકોનો જન્મ થયો છે, ત્યારે બાળકોને રામ, રઘુવંશ, જાનકી, વૈદેહી જેવા નામ રાખવાનું પણ પરિવારજનોએ નક્કી કર્યું છે. અંકલેશ્વરમાં રામલલ્લાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ધામધૂમથી મનાવાઈ રહ્યો છે, ત્યારે સોમવારે શહેરની ડોક્ટર ભૂમિકા પટેલ વુમન્સ હોસ્પિટલમાં 5, સોની ક્લિનિકમાં 1, સાનિધ્ય હોસ્પિટલમાં 3, દેવપુષ્પ હોસ્પિટલમાં 3, નિધિ હોસ્પિટલમાં 1, અંજની હોસ્પિટલમાં 1, નિત્યાનંદ 1 અને શુશ્રુષા હોસ્પિટલમાં 1 મળી કુલ 16 જેટલા જન્મેલા બાળકોને લઈને તેમના માતા પિતા તેમના પર દેવકૃપા થઈ હોવાનું માની રહ્યા છે. રામલલ્લાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના દિને જ પોતાના સંતાનનો જન્મ થયો હોવાની ભાવના તેઓ શબ્દોમાં કહી શકતા ન હતા, ત્યારે જન્મેલા બાળકોને કેટલાક પરિવારજનોએ રામ, રઘુવંશ, પુરુષોત્તમ, જ્યારે બાળકીને જાનકી, વૈદેહી સહિતના નામ રાખવાનું મન બનાવી ચૂક્યા છે. પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિને જન્મેલા બાળકોના પરિવારજનોમાં અનોખી ખુશીનો માહોલ સર્જાયો છે.
22/1/2024ના દિવસે એક અયોધ્યામાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરમાં અમારે ત્યાં એક ડિલિવરીમાં બાબો આવ્યો છે, જેમાં પરિવારજનો અને અમોને ઘણી ખુશી છે અને પરિવારમાં પણ ઘણી જ ખુશાલી છે.
મારું નામ અલ્પાબેન મોદી છે અને ગઈકાલે 22 જાન્યુઆરીના રોજ જે અયોધ્યામાં રામ ઉત્સવ હતો એ સમયમાં અમે હોસ્પિટલમાં એડમિટ થયા અને મારી વહુને એ જ સમયમાં બાળકનો જન્મ થયો અને સાચે જ અમારા ત્યાં રામનો જ જન્મ થયો છે.
અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા ગામે દીપડાએ પુનઃ એકવાર ગાય પર હુમલો કરતા ગભરાટનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગ્રામજનો રાત્રે બહાર નીકળતા ડરી રહ્યા છે. વન વિભાગે તકેદારીના પગલાં લેતા પાંજરા ગોઠવવાની કવાયત હાથ ધરી છે. અંકલેશ્વરના માંડવા, કાસિયા અને છાપરા ગામમાં સતત દીપડાઓના આટાફેરાને પગલે ગ્રામજનો અને ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો છે. છેલ્લા દોઢ મહિનાથી અંકલેશ્વર તાલુકામાં દીપડાએ હાહાકાર મચાવ્યો છે, જેને પગલે ગ્રામજનો અને ખેડૂતો ભયના ઓથાર હેઠળ જીવન ગુજારવા મજબૂર બન્યા છે. અંકલેશ્વરના માંડવા, કાસિયા અને છાપરા ગામ તેમજ સીમમાં અવારનવાર દીપડા નજરે પડી રહ્યા છે. સોમવારે રાત્રે દીપડાએ ગાય પર હુમલો કરી ઈજા પહોંચાડી હતી. આ ઘટનાની જાણ થતાં હવે વન વિભાગના અધિકારી ડામોર સહિતના સ્ટાફે જૂના કાસિયા તેમજ નવા કાસિયા ગામે દીપડાને ઝેર કરવા માટે પાંજરા ગોઠવ્યા છે. નોંધનીય છે કે અગાઉ પણ દીપડાએ 3 જેટલા ઘેટાઓના મારણ કાસિયા ગામે કર્યા હતા. વન વિભાગના અધિકારી ડામોરે જણાવ્યું છે કે ગ્રામજનો સહિત ખેડૂતોને રાતના સમયે જ દીપડાનો શિકાર કરવા નીકળતો હોવાથી વહેલી સવારે કે રાત્રે બહાર નહીં નીકળવા સાથે 5થી વધુ લોકોએ સમૂહમાં જ બહાર નીકળવા અપીલ કરી છે. વન વિભાગના અધિકારીઓએ ગ્રામજનોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે. તેવા સંજોગોમાં વન વિભાગ વહેલી તકે દીપડાઓને પકડી પાડે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ અને રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાયા બાદ આજે ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર મધ્યસ્થ કાર્યાલયોના ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા. ત્યારે ભરૂચમાં પણ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના કોલેજ રોડ પર બનાવવામાં આવેલ કાર્યાલયનું રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબેન બારાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, લોકસભા પ્રભારી અજયભાઈ ચોકસી, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી, ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, મોતીલાલ વસાવા, અશોકભાઈ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિત આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગત બે ટર્મની જેમ આ વખતે પણ ભાજપ ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર વિજય હાંસલ કરશે અને તમામ બેઠકો 5 લાખ મતની જંગી લીડથી જીતવાનો પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. 26એ 26 લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય આજે શરૂ થઈ જશે. સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યાલય ધમધમતું થઈ જશે ત્યારે લોકો સતત એમના સંપર્કમાં રહેશે. ગઈકાલે જ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 500 વર્ષથી જેની રાહ જોતા હતા એ રામ જન્મભૂમિની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કરીને સમગ્ર દેશની અંદર રામ નામની જે ભક્તિ જગાવી છે અને ગઈકાલથી જ આ ભારત દેશની અંદર એક નવા યુગની શરૂઆત થઈ છે. જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું લક્ષ્ય છે, જે રીતે 2014ની અંદર 26માંથી 26 જીતી હતી, 2019માં 26માંથી 26 જીતી અને જે 2024ની અંદર 26માંથી 26 જીતવાના જ છે, પણ એ પણ તમામ લોકસભા 5 લાખ મતેથી જીતવાનું જે ટાર્ગેટ છે એની અંદર ભરૂચની જે આ લોકસભા છે એ ગત ટર્મમાં 3,40,000થી મતેથી જીતેલી હતી, પરંતુ અહીંયાના કાર્યકરોને એવો વિશ્વાસ છે કે ગુજરાતમાં 26માંથી 26ની અંદર આ લોકસભા સૌથી વધુ લીડ સાથે જીતશે.
ગુજરાતના સપૂત સમગ્ર દુનિયામાં, દેશમાં જ નહીં દુનિયામાં ગુજરાતનું નામ રોશન કરનાર આપણા સૌના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી ગઈકાલે જ અયોધ્યા ખાતે નિજ મંદિરમાં રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ છે. આપણે સૌ એના સાક્ષી બન્યા છે. અહીંયા કેટલા એવા બેઠેલા છે કે જેને 90માં 92માં કાર સેવા કરી હતી. એમને એ વિચારતા હતા કે અમારા જીવતા જીવ રામ મંદિરનું નિર્માણ થશે કે નહીં. મિત્રો, કોંગ્રેસના લોકો કહેતા હતા કે મંદિર તો બનાવેંગે લેકિન તારીખ નહીં બતાએંગે. આ ચપ્પલની ચાટીવાળા નરેન્દ્રભાઈ મોદી સાહેબે તારીખ પણ બતાવી દીધી અને એનું પ્રાણ પ્રતિષ્ઠા પણ એમણે જાતે કરી. એવા નરેન્દ્રભાઈ ગઈકાલે.
આ લોકસભાની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર અને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ આપણે લોકો સુધી સંગઠનના માધ્યમ થકી ને આપણી ચૂંટાયેલી પાંખ થકી આપણે જનતા સુધી પહોંચાડી શક્યા છે. અને સંગઠન પણ આપણે એટલું બધું મજબૂત બનાવ્યું છે આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં કે છેવાડાના ગામ જ્યાં આપણે બિલકુલ નહોતા એવા બૂથો પણ આપણે સંગઠન મજબૂત કર્યું છે ને બૂથ પ્રમુખ ને શક્તિ કેન્દ્રથી માંડીને બધી જ રીતના આપણે બિલકુલ યુદ્ધના મેદાનમાં જેમ સૈનિકો તૈયાર હોય એ રીતના આપણા બધા જ કાર્યકર્તા લોકસભા વિસ્તારના બિલકુલ બધા તૈયાર છે. તો આપણે ફરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી ટર્મ માટે બનાવવાના છે. એના માટે આપણે ભરૂચ લોકસભા પણ 5 લાખથી જીતવાની છે. એ સંકલ્પ સાથે આપણે સૌએ કામ કરવાનું છે.
અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે આવેલ કેન્દ્રીય વિદ્યાલય ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પરીક્ષા પે ચર્ચા 2024 અંતર્ગત ચિત્રકલા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્રકલા સ્પર્ધામાં ભરૂચ જિલ્લાની 20 સ્કૂલોના ધોરણ 9થી ધોરણ 12ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ભારત સરકારના નિર્દેશ અનુસાર દેશની 500 કેન્દ્રીય વિદ્યાલયોમાં પરીક્ષા પે ચર્ચા અંતર્ગત ચિત્રકલા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્રકલા સ્પર્ધાનો મુખ્ય હેતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવને દૂર કરવા માટે અને સર્જનાત્મકતાનો વિકાસ કરવા માટે પરીક્ષા પે ચર્ચા 2024 અંતર્ગત ચિત્રકલા સ્પર્ધાનું આયોજન કરાયું છે. આ યોજનાના ભાગરૂપે અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં આવેલ કેન્દ્રીય વિદ્યાલય ખાતે ચિત્રકલા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાની 20 સ્કૂલોના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ચિત્રકલા થકી પોતાની સર્જનાત્મક કલાનો ભાવ પ્રતિકૃત કર્યો હતો.
पिछले वर्ष की भांति इस वर्ष भी परीक्षा पे चर्चा के अंतर्गत आज पराक्रम दिवस के अवसर पर चित्रकला प्रतियोगिता का आयोजन देश के 500 केंद्रीय विद्यालयों में किया जा रहा है। भारत सरकार के निर्देशानुसार हर केंद्रीय विद्यालय में जिला स्तर पर ये कार्यक्रम आयोजित किया जा रहा है, जिसमें करीब 20 केंद्रीय विद्यालयों के छात्र इसमें भाग ले रहे हैं, जिसमें CBSE school, state board schools, Jawahar Navodaya Vidyalaya और केंद्रीय विद्यालय के छात्र अपनी भागीदारी दर्ज करा रहे हैं। इन कार्यक्रमों के मुख्य उद्देश्य बच्चों में क्रिएटिविटी और क्रिटिकल थिंकिंग को बढ़ावा देना है और एग्ज़ाम्स के संबंधित जो स्ट्रेस और टेंशन में है उनको कम करना है। बच्चे आपस में एक दूसरे से इंटरेक्ट करके एग्ज़ाम से संबंधित अपना स्ट्रेस को कम करते हैं और इनको अलग अलग स्तर पर बहुत कुछ सीखने को मिलता है।
ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે સફળ જીવન કા આધાર ગીતા સાર હર મુશ્કેલ કા હલ વિષય પર ત્રિદિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આગામી તારીખ 26, 27, 28 જાન્યુઆરી 2024ના રોજ દરરોજ સાંજે 7થી 8:30 કલાક દરમિયાન ગીતા પર પ્રવચન બ્રહ્મકુમારીઝ મુખ્ય માઉન્ટ આબુથી પધારેલ બીકે રાજયોગીની ઉષા દીદી દ્વારા સફળ જીવન કા આધાર ગીતા સાર હર મુશ્કેલ કા હલ વિષય ઉપર 3 દિવસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેને અનુસંધાને તારીખ 25ના રોજ બપોરે 2 કલાકથી 4 અનુભૂતિ ધામ ખાતેથી શોભાયાત્રા, કળશ યાત્રા નીકળશે, જે સમગ્ર ભરૂચમાં પરિભ્રમણ કરી પરત ઝાડેશ્વર બ્રહ્મકુમારી સેન્ટર પર પહોંચશે. ત્યારબાદ તારીખ 26, 27, 28 આમ 3 દિવસીય જીવન કા આધાર ગીતા વિષય ઉપર આધારિત શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ લેવા આપ સર્વે ભાઈ બહેનોને પધારવા ધર્મપ્રેમી જનતાને લાભ લેવા માટે ઝાડેશ્વર અનુભૂતિ ધામ બ્રહ્મકુમારીઝ દ્વારા અનુરોધ કરાયો છે.
भरूच की जनता को विशेष खुशखबरी सुनाते हुए हर्ष हो रहा है कि भरूच नगरी के अंदर विशेष विश्व ख्याति प्राप्त ब्रह्मा कुमारी उषा बहन का आगमन हो रहा है, जो गीता के ऊपर विशेष जीवन को सफल बनाने के लिए कैसे जीवन सफल बने उस पर आध्यात्मिक प्रवचन की माला रखी गई है, जो 26, 27, 28 शाम को 7 से 9 बजे तक विशेष प्रोग्राम रहेगा। और विशेष 25 तारीख को यहाँ पर रथ यात्रा भी रखी गई है, जो कि ब्रह्मा कुमारी अनुभूति धाम से निकल करके सारे भरूच शहर से फिर वापस अनुभूति धाम में ही पूर्ण आहुति होंगी। आप सभी को विशेष हम आमंत्रित कर रहे हैं, तो आप सभी विशेष इस प्रोग्राम में अपना समय निकाल करके अवश्य पधारें।
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના શરતી જામીન મંજૂર થયા છે. રાજપીપળા જિલ્લા અદાલતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને શરતી જામીન આપ્યા હતા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી વધુ સમયથી રાજપીપળા જેલમાં હતા. ચૈતર વસાવા ઉપર વનકર્મીને માર મારવાનો કેસ નોંધાયો હતો. જ્યાં સુધી કેસ ચાલે ત્યાં સુધી તેઓને નર્મદા ભરૂચ જિલ્લાની હદ બહાર રહેવાની શરતે જામીન મળ્યા છે. જિલ્લાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ NR જોશીની કોર્ટમાં ચૈતર વસાવાના જામીન મંજૂર થયા હતા.
આવનારા દિવસોમાં ચૈતરભાઈના માધ્યમથી આમ આદમી પાર્ટી લોકસભા ભરૂચની અંદર ખૂબ આગળ વધવા માંગે છે, ત્યારે ભાજપનો ડર ખૂબ સાફ દેખાય છે. પહેલા તો ભાજપ પાર્ટીએ ચૈતરભાઈ વસાવા ઉપર ખોટી એફઆઈઆર કરાવી અને ખોટા કેસની અંદર મહિનાઓ સુધી એમના વાઇફ અને એમના પત્નીને જેલમાં પૂરી રાખ્યા, અને જ્યારે કોર્ટમાંથી ઓર્ડર થયો ત્યારે કોર્ટના ઓર્ડરમાં પણ એવું લખાઈને આવ્યું કે ભરૂચ અને નર્મદા જિલ્લાની અંદર ચૈતરભાઈ આવવું નહીં. આ શબ્દો એમ દર્શાવે છે કે છેક દિલ્હીના ભાજપવાળા સુધી ચૈતરભાઈનો ડર ફેલાયો છે. ભાજપવાળા ડરતા હોય તો ચોક્કસ એ ખુશીની વાત છે. ચૈતરભાઈ એક ટાઈગર છે, ચૈતરભાઈ એક લડાયક યોદ્ધા છે અને આદિવાસી સમાજનું જબરજસ્ત હજડબમ સમર્થન ચૈતરભાઈને મળ્યું છે, ત્યારે ભાજપવાળાને ડર લાગવો સ્વાભાવિક છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામ નજીક પહાડ પર 800 વર્ષ જૂની સૂફી સંત હઝરત બાવાગુરની દરગાહ આવેલી છે. આ સ્થળે વર્ષમાં બે વાર ભવ્ય મેળાનું આયોજન થતું હોય છે. આજરોજ હઝરત બાવાગોરની દરગાહ ઉપર ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંદલ શરીફ તેમજ દરગાહના ગુસ્લ શરીફ બાદ આજરોજ ઉર્સની ઉજવણી ધાર્મિક માહોલમાં કરવામાં આવી હતી, જેમાં ભારતભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. રતનપુર પાસેના પહાડ પર હઝરત બાવા ગોરશાહની દરગાહની પાસે માઈ મિશ્રા બાવા અબ્બાસ અને ખાખી શાહ બાવાની દરગાહ પણ આવેલી છે. બાવા ગોરશાહની દરગાહ પર ગુરુવાર અને રવિવારે મોટું માનવ મહેરામણ ઉમટે છે અને દરરોજ પણ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ હાજરી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુપ્રસિદ્ધ બાવાગોર દરગાહ શરીફ વર્ષો વીત્યા છતાં આજે પણ કોમી એકતાના પ્રતીક રૂપે જોવા મળી રહી છે. આજે પણ અસંખ્ય હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા દરગાહ શરીફ પર નિયમિત હાજરી આપી ધન્યતા અનુભવે છે. ઉર્સ પ્રસંગે સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. શાંતિપૂર્ણ માહોલમાં ઉર્સની ઉજવણી સંપન્ન થઈ હતી. ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે Shri Siddhivinayak Charitable and Welfare Trust Bharuch દ્વારા મહારાષ્ટ્રીયન સમાજની બહેનો માટે હલ્દી કંકુનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ શહેર અને જિલ્લામાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો વસવાટ કરે છે, પરંતુ તેઓ એકબીજા સાથે ઓછા સંપર્કમાં હોવાના કારણે એકબીજા સાથે સંપર્કમાં વધે અને સમાજ અને સમાજના યુવાનો એકજૂટ થાય તેવા આશયથી સમાજની સંગઠન શક્તિને ઉજાગર કરવા Shri Siddhivinayak Charitable and Welfare Trust Bharuch દ્વારા મહારાષ્ટ્રીયન સમાજની બહેનો માટે હલ્દી કંકુના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સમાજના બાળકો અને બહેનો તરફથી સાંસ્કૃતિક કાર્યક્રમ સુંદર રીતે રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ભરૂચ શહેરમાં પહેલીવાર કરવામાં આવ્યો હતો અને ખૂબ જ મોટી સંખ્યામાં સમાજની બહેનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં સમાજના જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ રેખા શેલકે, સીબીએસઈ સ્કૂલ ભરૂચ તેમજ અપરાઇઝર સ્કૂલના આભા ચૌહાણ ભરૂચ અને મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વરનાઓ ખાસ ઉપસ્થિત રહી બહેનોને સંબોધિત કરી આગામી સમયમાં ભરૂચ શહેરમાં મહારાષ્ટ્રીયન સમાજની બહેનોનું સંગઠન બનાવવા નક્કી કરાયું હતું. Shri Siddhivinayak Charitable and Welfare Trust Bharuch ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ અને હોદ્દેદારો ભરતકુમાર ભુવીર હાજર રહ્યા હતા.
सर्वांना माझा सप्रेम नमस्कार. सर्वात पहिले मी सिद्धिविनायक चॅरिटेबल अँड वेलफेअर ट्रस्टमध्ये जे पण इन्वॉल्व आहेत, ज्यांनी पुढाकार घेऊन ह्या कार्यक्रमाचे आयोजन केले, त्या सगळ्यांचा आभार व्यक्त करीत आहे की त्यांनी हळदी कुंकू प्रोग्रामचं आयोजन केले आणि ॲज अ चीफ गेस्ट मला इथे आमंत्रित केले, त्याच्याबद्दल खूप खूप धन्यवाद.
અંકલેશ્વરના મોદીનગર વિસ્તારમાં બે મોટરસાયકલ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે બંને મોટરસાયકલ ઉપર સવાર ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ગંભીર ઇજાને પગલે ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેર જ્યાં એક તરફ ભગવાન શ્રી રામના ઘર વાપસીના ઉત્સવમાં લીન બન્યું હતું, તે દરમિયાન મોડી સાંજે શહેરમાં નીકળેલ શોભાયાત્રા નજીક મોદીનગર સેફ્રોન શોપિંગ સેન્ટર પાસે બે મોટરસાયકલ વચ્ચે પૂરપાટ સર્જાયેલ ટક્કર વચ્ચે ચાર યુવાનો ગંભીર રીતે ઘાયલ બન્યા હતા. બાઇકનો જ્યાં ખુરદો બોલ્યો હતો ત્યાં ચાર યુવાનો અતિ ગંભીર ઈજા પહોંચતા સ્થાનિક લોકો દ્વારા દોડી આવી પોલીસની મદદ સાથે 108 બોલાવી તમામ યુવાનોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ચાર પૈકી એક યુવાનની હાલત વધુ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે ઘટના અંગે હજુ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. અંકલેશ્વર રામ ગ્રુપ અને સંસ્કારધામ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સાંજના અરસામાં શહેરમાં વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અયોધ્યામાં રામ મંદિર ખાતે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થતાં અંકલેશ્વરના રામ ગ્રુપ અને સંસ્કારધામ સોસાયટી દ્વારા સાંજના અરસામાં પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શહેરના સરગમ કોમ્પ્લેક્સ ખાતેથી વાજતે ગાજતે અને શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા નિમિત્તે અંકલેશ્વર પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. શોભાયાત્રા શહેરના ત્રણ રસ્તા સર્કલ થઈ મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. શોભાયાત્રા પિરામણ નાકા, ચૌટા નાકા થઈ ભરૂચી નાકા પહોંચી હતી. બાદમાં હાંસોટ રોડ પર આવેલ સોસાયટી વિસ્તારોમાં ફરી હતી અને ભરૂચી નાકા ખાતે આવેલ જલારામ મંદિર ખાતે પહોંચીને સમાપન કરવામાં આવ્યું હતું. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા નવનિર્મિત ભવ્ય શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે જીએનએફસી નર્મદાનગર ટાઉનશીપ સ્થિત જનવિકાસ મંદિર પર ત્રિદિવસીય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્સવમાં ભરૂચ સ્થિત શ્રીમતી પરિસા રાજા અને શ્રીમતી મિતાલી જરીવાલા દ્વારા સંચાલિત માર્ગમ ડાન્સ એકેડમીની વિદ્યાર્થીનીઓ દ્વારા રામસ્તુતિ તેમજ સ્ત્રોત આધારિત વૃંદ નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસ્તુતિમાં શિવાંશી, જયશ્વી, દેવી, મનસ્વી, વિલિશા, તથ્યા, મીશા, વિહાની, જીયા, હૃદા, ક્રિશા, ઈશિતા, આશી, કાવ્યા, આહના, મહિમા, જસકીરત, મનકીરત દ્વારા ભગવાન રામની મહિમા સંભવતી અદ્ભુત કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સૌ પ્રેક્ષકોએ અને જીએનએફસી પરિવારના સભ્યોએ આ સુંદર આયોજનનો લાભ લીધો હતો. વાલિયામાં આવેલ વાત્સલ્યધામ વિદ્યાલય ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લા કક્ષાની જુડો સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ભરૂચની બટુકનાથ વ્યાયામ શાળાના યુવાનોએ ભાગ લઈ વિજેતા બન્યા હતા. તેઓ હવે આગળની રાજ્યકક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના બાળકો રમતગમતોમાં વિશ્વ લેવલ સુધી પહોંચી શકે તે માટે ખેલ મહાકુંભનું આયોજન કરાય છે, જેમાં પહેલાં શાળા લેવલ, ત્યારબાદ જિલ્લા, રાજ્ય અને નેશનલ લેવલ પર ઝળકવાનો મોકો મળે છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ વાલિયા ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત વાત્સલ્યધામ વિદ્યાલય મુકામે જિલ્લા કક્ષાની જુડો સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચના નામાંકિત બટુકનાથ વ્યાયામ શાળાના તાલીમ મેળવનાર રમતવીરો નિલય પટેલ, ઉજ્જવલ પ્રજાપતિ, બિમલેશ સરોજ, રાજપૂત માંગલિયા, કહાર દિકાશ, પટેલ દીપ, રાવળ સ્વયં, રાઠોડ ગૌતમ, રાવળ કાવ્યા, સાહેવાર કિરણ, સુરતિયા અનિરુદ્ધ, કહાર જયકૃષ્ણ, ધોરાવાડા જૈમીન, દહેરાવાલા નીલ, પટેલ પારસ, કઠેરિયા શ્લોક, વસાવા યશે સ્પર્ધામાં ભાગ લઈ સુંદર પ્રદર્શન કરી પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવી બટુકનાથ વ્યાયામ શાળાના ગૌરવમાં વધારો કર્યો હતો. આ સ્પર્ધામાં જુડો કોચ ગૌરવ ઠક્કર, રવિન્દ્ર પટેલ, બટુકનાથ વ્યાયામ શાળાના પ્રમુખ પિનાકીન રાજપૂત અને ટ્રસ્ટી અર્જુન રાવળ તેમજ સિનિયર કોચ રાજનભાઈએ શુભેચ્છા પાઠવી હતી. આ સ્પર્ધકો હવે આગળ રાજ્યકક્ષાની સ્પર્ધામાં જિલ્લાનું પ્રતિનિધિત્વ કરનાર છે. જૂના તવરા પાંચદેવી મંદિર ખાતે અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને તવરા પાંચદેવી મંદિર રોશનીથી ઝગમગી ઉઠ્યું હતું. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશ રામમય બની ગયો છે, ત્યારે ભરૂચ તાલુકાના જૂના તવરા ગામ ખાતે આહિર સમાજ દ્વારા નવનિર્મિત પામેલ શ્રી પાંચદેવી મંદિર ખાતે પણ ભવ્ય રીતે રામલલ્લાની પ્રતિમાનો ભવ્ય રંગોળી સહિત ભવ્ય આરતી સહિત ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તો આ કાર્યક્રમમાં જોડાયા હતા. ભરૂચ શહેરમાં આવેલ વેજલપુર કુંભારિયા ઢોળાવ વિસ્તારમાં શ્રી રામ ટેકરા યુવક મંડળ દ્વારા હવન તેમજ 108 હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં આવેલ વેજલપુર કુંભારિયા ઢોળાવ ખાતે આવેલ શ્રી રામ ટેકરા યુવક મંડળ દ્વારા અયોધ્યા ખાતે આવેલ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી, જેને અનુલક્ષીને 22મી જાન્યુઆરીના રોજ કુંભારિયા ઢોળાવ ખાતે શ્રી રામ ટેકરા યુવક મંડળ દ્વારા 108 હનુમાન ચાલીસા અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હવનમાં વેજલપુરમાંથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે હવનનો લાભ લેવા માટે વોર્ડ નંબર 9ના કાઉન્સિલર અને ભરૂચના વોર્ડ નંબર 8ના કાઉન્સિલર તેમજ પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહી હવનનો લાભ લીધો હતો. સાથે હવન બાદ ભગવાન શ્રી રામ અને હનુમાનજીની આરતી કરવામાં આવી હતી. આ ઉપરાંત રાત્રિના સમયે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાભંડારામાં વેજલપુરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ કાર્યક્રમમાં શ્રી રામ ટેકરા યુવક મંડળના સભ્યોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જહેમત ઉઠાવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિને અંકલેશ્વરની વિવિધ ગાયનેક હોસ્પિટલમાં 16 બાળકોનો જન્મ થયો. શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અને બાળકના જન્મથી પરિવારમાં ખુશીનો માહોલ. અંકલેશ્વરના જૂના કાસિયા ગામે દીપડાએ ગાય પર હુમલો કરતા ગભરાટનું વાતાવરણ. અંકલેશ્વર નર્મદા કાંઠા વિસ્તારમાં દીપડાનો ભય, વન વિભાગે પાંજરા ગોઠવ્યા. અગાઉ પણ કાસિયા, માંડવા જેવા ગામોમાં દીપડો દેખાયો હતો. ભરૂચ ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન, મંત્રી મુકેશ પટેલ રહ્યા ઉપસ્થિત. સાંસદ રમીલાબેન બારાની પણ ઉપસ્થિતિ. ગુજરાતની તમામ 26 બેઠકો ભાજપ જીતશે, મુકેશ પટેલ.
અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં કેન્દ્રીય વિદ્યાલય ખાતે પરીક્ષા પે ચર્ચા અંતર્ગત ચિત્રકામ સ્પર્ધા યોજાઈ. ભારત સરકારના નિર્દેશ અનુસાર દેશ 500 કેન્દ્રીય વિદ્યાલયોમાં ચિત્રકલા સ્પર્ધાનું આયોજન કર્યું. અંકલેશ્વરની કેન્દ્રીય વિદ્યાલય ખાતે જિલ્લાની 20 સ્કૂલોએ ભાગ લીધો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.